બનાસકાંઠાના જસરા ગામે સોળ જૂન બે હજાર પચીસના રોજ એસએમસીના પીઆઈ એવી પટેલના માતા પિતા વર્ધાજી અને હોશીબેનની હત્યા અજાણ્યા શખ્સોએ કરી હતી. આરોપીઓએ ઘરમાં સૂતેલા વૃદ્ધ દંપતી પર હુમલો કરી બે પોઈન્ટ પચાસ લાખની લૂંટ આચરી માતાના પગ કાપી કડલા લીધા. પોલીસે એફએસએલ ટીમ સાથે તપાસ શરૂ કરી અને આરોપીઓની શોધખોળ ચલાવી. પોલીસે હત્યાનો ભેદ ઉકેલી ચાર આરોપીઓ સુરેશભાઈ પટેલ, શામળભાઈ પટેલ, ઉમાભાઈ ચૌધરી અને દિલીપજી ઠાકોરની ધરપકડ કરી. આરોપીઓ પાડોશીઓ હતા, જેમણે દેવાના બોજને કારણે એકલા રહેતા દંપતીની હત્યા કરી. તેઓએ લૂંટના ઈરાદે હુમલો કર્યો અને પગમાંથી કડા ન નીકળતા પગ કાપી નાખ્યા. ગુજરાતમાં ચોમાસાની સિઝન દરમિયાન નિર્માણાધીન સાઇટ પર દિવાલ ધસી પડવાની ઘટનાઓ વધી રહી છે અને અઢાર જૂન બે હજાર પચીસના રોજ ગાંધીનગરના કોબા સર્કલ નજીક કમલમ પાસે શ્રીજી એરિશ નામની નિર્માણાધીન બિલ્ડિંગની દિવાલ ધરાશાયી થઈ. આ દુર્ઘટનામાં ત્રણ શ્રમિકો દટાયા, જેમાંથી એક એકવીસ વર્ષીય શ્રમિકનું મોત નીપજ્યું, જે ઉત્તર પ્રદેશ અથવા મધ્યપ્રદેશનો હોવાનું અનુમાન છે. બે ઇજાગ્રસ્ત શ્રમિકોની સારવાર ચાલુ છે અને પોલીસે મૃતકની ઓળખ માટે તપાસ શરૂ કરી છે. ભાવનગરના નારી ગામ પાસે પૂરમાં ફસાયેલી સુરભી ગૌશાળાની ચારસો ગાયોને અઢાર જૂન બે હજાર પચીસના રોજ પ્રેરણા ફાઉન્ડેશન અને જીવદયા પ્રેમીઓએ બચાવી. ધારાસભ્ય જીતુભાઈ વાઘાણીની હાજરીમાં બાર એનિમલ હેલ્પલાઇન વાહનો દ્વારા ગાયોને સુરક્ષિત સ્થળે ખસેડાઈ. પચીસ બીમાર અને અશક્ત ગાયોને તાત્કાલિક સારવાર આપી. પ્રેમ કંડોલિયાના માર્ગદર્શન હેઠળ આ કામગીરી સફળ થઈ. વિસાવદર અને કડી વિધાનસભાની પેટા ચૂંટણી માટે આજે મતદાન થશે. સવારે સાત વાગ્યાથી સાંજના છ વાગ્યા સુધી મતદાન પ્રક્રિયા ચાલશે. બંને બેઠકના કુલ પાંચ પોઈન્ટ પચાસ લાખથી વધુ મતદારો પોતાના મતાધિકારનો ઉપયોગ કરશે.